નમસ્તે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ramol 24 news. માર્ગ મકાન વિભાગ સ્ટેટ મોડાસાના અધિકારીઓને ટીંટોઈ ગટર લાઇનના ઢાંકણાની વારંવાર રજૂઆત કરવા છતાં કામની કોઈ પરવાહ હોય તેવું જણાતું નથી. મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે ગટર લાઇનના ઢાંકણા હોય કે રોડ મરામતના કામ પણ માર્ગ મકાન વિભાગ સ્ટેટ મોડાસાના અધિકારીઓને કોઈ પરવાહ હોય તેવું જણાતું નથી. રોડ મરામતના કામ કે ગટર લાઇનની મરામત ક્યાં કેટલું કામ થયું, કેટલા રોડ સાઇડના કામો થયા, તેની સ્થળ તપાસ કર્યા વિના એજન્સીઓને રકમ ચૂકવી દેવામાં આવતી હોય એવી ચર્ચાઓ ઉઠી રહી છે. ચાલતી ચર્ચાઓ મુજબ ખાલી ફોટો ફ્રેમ જ કરવામાં આવે છે. શું અધિકારીઓ આ રૂપિયા પોતાના ખિસ્સામાં સરકાવી લેતા હશે એવી બૂમો ઉઠી છે. માર્ગ મકાન વિભાગે ઇમરજન્સી વર્કના કામો શરૂ કર્યા છે તો પછી તેમાં પોલમ પોલ કેમ તેવી લોકોની ફરિયાદો ઉઠી છે. ખાડાં પૂરવાના, પેચ વર્કના, રોડ સાઇડની ગટરોના કામો થાય છે તો તેમાં વેઠ કેમ ઉતારવામાં આવે છે? આના લીધે જિલ્લાના અંતરિયાળ ગામોમાં વસતી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. આ કામો કર્યા વિના જ સીધા બિલો મંજૂરી કરી સરકારની તિજોરી ખાલી કરવામાં આવી રહી હોવાની લોકચર્ચાઓએ વેગ પકડ્યો છે. ટીંટોઈ રામજી મંદિરથી ગનાળા સુધીની ગટર લાઇનના ઢાંકણાના સળિયા બહાર નીકળી ગયા છે, જેના કારણે ત્યાંથી અવરજવર કરનાર સ્કૂલના બાળકોને મોટી મુસીબતમાં સામનો કરવો પડે છે. અવરજવર કરનાર સાધનોને પણ ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આના લીધે આજુબાજુની પબ્લિક ખુલ્લી ગટરોથી પરેશાન થઈ રહી છે. ખુલ્લી ગટરોના લીધે રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. તો પછી આનું નિરાકરણ આવશે કે નહીં, કે પછી અધિકારીઓ પોતપોતાના ચેમ્બરમાં એસી નીચે બેસી અને આંખ આડા કાન કરી તમાશા જોશે તેવી લોકમુખે ચર્ચાઓ ચર્ચાઈ રહી છે. તો લાગતા વળગતાઓએ જલ્દીથી જલ્દી આનું નિરાકરણ લાવવા પ્રયત્ન કરવા જોઈએ તેવી લોક માંગ ઉઠી છે. Sirajuddin Kherada, bureau chief, Aravalli.
ગટર લાઈન છે બિલકુલ બ્લોક પડી છે અને ખુલ્લી પડી છે. રામજી મંદિરથી લઈને ગન્નારા સુધી કોઈ વ્યવસ્થા થતી નથી. એના માટે અમે આ મૂક્યું છે, જે સાંભળવા વિનંતી કરવા માગું છું. અને બીજું વસ્તુ એ છે કે છોકરાઓ પડી જાય છે ગટરની અંદર અને તાર બી બહુ છૂટા છે, ત્યાં ગાડી લોકોને વાગે છે અને છોકરાઓની અવર જવર વધારે છે.
કેટલા દિવસથી આ પ્રોબ્લેમ?
બહુ સમયથી પ્રોબ્લેમ છે. કોઈ કરવા માગતું જ નથી, કોઈ સાંભળવા બી માગતું નથી. કઈ લોકોને અરજીઓ કરી છે પણ કોઈ આના વિશે કંઈ વાત જ નથી થઈ.
બરાબર. આની રજૂઆત કરેલી છે આગળ?
આગળ રજૂઆત કરી છે લોકોને, પણ કંઈ લીધું જ નથી અમને. અને આ સમસ્યા આવી જ રીતે છે અને બેકાર ગટર લાઈન છે અને છોકરાઓ પડી જાય છે વારંવાર અને ગાડીઓ બી વારંવાર પડી જાય છે અહીંયા. તો આની વ્યવસ્થા જલ્દીથી થાય એવી મારી માગણી છે.